તો મિત્રો, આપણને અજયભાઈ લેવા આવી ગયા છે. આપણે જવાનું છે દાહોદ, જવાનું છે ગોપુભાઈને મળવા, એટલે અજયભાઈ આપણને લેવા આવી ગયા છે. દેખો તમે, કેવું છે અજયભાઈ?
બસ મસ્ત, મુબારક, હેપી ન્યુ યર, હેપી દિવાળી.
સારું મુબારક. હા, તે આપણે કઈ જવાનું છે?
આપણે આમ જવાનું છોપ તળાવ, છોપ તળાવ.
ઓમ હે, ઓકે. તો બન્યા રહીજો બ્લોગમાં, તમને ગોપુભાઈ સાથે મુલાકાત કરાવીશું અને તમને મુલાકાત કરાવીશું.
તમે તો બન્યા છો, તમે
તો ચાલો બન્યા રહેજો. તો કેમ છો બધા મિત્રો? તો આપણે દાહોદ પહોંચી ગયા છે અને છાપ તલાવ આવી ગયા છે અને આ છે આપણા અજયભાઈ.
હેલો ભાઈ, કેમ છો તમે?
તો
ફોલો કરો રાહુલભાઈને, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, ફોલો આપણે કમેન્ટ કમેન્ટ કરો.
અજયભાઈ આપણને ફૂલ સપોર્ટ કરે છે, તમે પણ સપોર્ટ કરો. અજયભાઈ કરે છે ને એવો ને એવો.
અમારે એક અઠવાડિયામાં એક હજાર સબસ્ક્રાઈબર ફોલોવર્સનો ટાર્ગેટ છે, તો જલ્દીથી જલ્દી પૂરો કરાવો, ફોલો કરાવો. અને તમને એક હજાર ફોલોવર્સ થાય ને એટલે તમને પાંચ રૂપિયાવાળા પાંચ બિસ્કિટ આપવાના. ચલો રાહુલભાઈ તરફ.
હા, એ વાત સાચી છે. તો મિત્રો, શું કામ આવ્યા છે? આપણે ગોપુભાઈને મળવા માટે આવ્યા છે અને એમની જોડે મુલાકાત કરાવીશું. તો એમને બસ નથી કહેવાનું, તો બ્લોગમાં બન્યા રહેજો. અહીંનો નજારો કંઈક અલગ જ છે, તમને હું બતાવું. દેખો તમે. અને આપણા ગોપુભાઈ અહીંયા એમને મળવા માટે આવ્યા હતા, તો ગોપુભાઈ જોડે બી મુલાકાત કરાવીશ. તો
Hello guys, welcome back to my new vlogs. અરે આમના બ્લોગ્સમાં તમારા બધાનું સ્વાગત છે, મારું સ્વાગત છે. તો ગાઈસ, અત્યારે અમે છાપ તલાવમાં છીએ ને અમારા ભાઈબંધો હાથે બધા આવી ગયા છે અને
ગોપુભાઈ, કેવું મજામાં ને?
મજામાં એક નંબર ગાઈસ.
તો યાત્રા ઉપર ક્યારે જવાના છો તમે?
ગાઈસ, યાત્રા પર હું છે ને દેવ દિવાળીને હું દેવ દિવાળીના બીજા દિવસે, એટલે કે દેવ દિવાળી પૂનમની છે તો એકમનો કાં તો હું બીજનો નીકળીશ રણુજા જવા માટે, જેમાં મારે પચીસથી અઠ્યાવીસ દિવસ જેવો સમય લાગવાનો છે.
તો મિત્રો, જ્યારે ગોપુભાઈ નીકળે ઘરે જવા નીકળી ગયા છે અને હવે અમને અજ
તો ગાઈસ, મેં આપકો ચાય પિલા
તો અજયભાઈ આપણને ચાય પીવાડે છે, તો મોટો ચા પી લઈએ અને પછી નીકળે ઘરે જવા માટે. ચાલો, અને આ જોઈ શકો છો તમે, અજયભાઈ ચા લઈ રહ્યા હે. તમે જોઈ શકો છો અજયભાઈ ચા લઈને આવે છે. તો આપણે મસ્ત ચા પી લઈએ. જોઈ શકો છો તમે.
બાકી એક નંબર ચા. હા ભાઈ, સ્ટોરી મૂકવા કરો છું.
ગોપુભાઈ મેન્શન કરો, ગોપુભાઈ અમને ચા નહીં પીવડાવે પણ અમે જાતે લેવાનું.
હા, ગોપુભાઈને આ ભાઈ કમેન્ટ કરવાના છે. તો આપણે નાસ્તો તો અમને કરાવી દીધો, પણ નાસ્તો તમને બતાવ્યો નહીં મિત્રો. તો કંઈ નહીં, તો બન્યા રહેજો બ્લોગમાં. હવે ઘર જવા માટે નીકળીએ છીએ. ચા પીને મસ્ત ચુસ્કી મારી લઈએ.